ગરીબોનો મોલ એટલે કે ધારીની મંગળવારી. ચાલો આજે ધારીની મંગળવારીની મુલાકાત લઈએ. અહીં મધ્યમ વર્ગના ગરીબ વર્ગ છે એના માટે આમ જોઈએ ને તો આપણે ધારી શહેરમાં મોલ જેને ગણવામાં આવે છે. અહીંયા ગરમ વસ્ત્રોથી લઈને જીવન જરૂરી ઘરમાં ઉપયોગી તમામ વસ્તુ મળે છે. જો આ ભાઈ છે અગરબત્તી વેચે છે. શું છે ભાઈ, કેવી તેજી મંદી શું છે? મંદી છે. આ મંગળવારીમાં આજે ભાઈ શરૂઆત જ કરી તો અહીંયા મંદી આવી ગઈ. જો આ ભાઈને, જો અહીંયા ગરમ વસ્તુઓ મળે છે, સાથે જ જીવન જરૂરી તમામ વસ્તુઓ મળે છે. એટલે ભાઈ કોટ બહુ ફર્સ્ટ ક્લાસ છે. હું કેટલા?
હારા છે. બસો બસો
બસો રૂપિયામાં ખાલી. વાહ ભાઈ વાહ, આ તો સારી વસ્તુ છે. હું બસો રૂપિયામાં બ્રાન્ડેડ એક નંબર, બધું વિદેશમાં.
એક નંબર બ્રાન્ડેડ, બધી વિદેશી વસ્તુ.
એટલે તમે અમેરિકા જઈને લઈ આવ્યા.
અમેરિકન ને આ આ કઈ ખોટું થોડું કે આમાં નીકળ્યું હોય ને, જો ને આ વિદેશી વસ્તુ.
વાહ ભાઈ વાહ, આવું હોતે નીકળે છે.
તો તો શું છે,
હવે આવું રાખવું ગુનો બનતો હોય છે હો, તમે મને દેખાડો છો પણ આ વિદેશની ઠીક છે, ફોરેનની વસ્તુ આવે ને એમાંથી આ ડોલર હોતે નીકળે છે.
ગુનો બને એવું. આ જાકેટ નું આ બધી ફોરેન ની વસ્તુ આવે. તો શું છે,
મજામાં ના? હું આવી આવી વસ્તુ લઈને બેઠા, કાંઈક સારું બેહો, સારું લ્યો. હા હે, એટલે ભાઈ અહીંયા તો ઓલી લાઈનમાં બહુ સારી સારી વસ્તુ મળતી હતી. હા, ગરમ કોટ એટલે કેટલાનો એક? ત્રણસો રૂપિયાનો એક કોટ. એડીદાસના બહુ સારા સારા કોટ છે. હું અહીંયા જોવો આપણે ચપ્પલ, ચપ્પલ કેટલાના એક જોડી ભાઈ?
આમાં દોઢસો ને બે જોડી, આમાં સો રૂપિયા.
સો રૂપિયાની એક જોડી,
હા, આમાં એક જોડી સો રૂપિયા, આમાં દોઢસો ને બે
સો રૂપિયાની એક જોડી ભાઈ. બહુ સારા ચપ્પલ. જો આવા દુકાનમાં લેવા જાવ તો થોડાક મોંઘા હોતે મળતા હોય.
સો રૂપિયા. આમાં દોઢસો ને બે જોડી, આ બાજુ પચાસ રૂપિયા, સેન્ડલ દોઢસો રૂપિયા.
સેન્ડલ દોઢસો ના, સ્લીપર પચાસની જોડી. એટલે આમ જોઈએ ને તો ગરીબમાં હોય, મધ્યમ વર્ગના પરિવાર હોય, એમના માટે તો ભાઈ બહુ સારું. સામે બ્લેન્કેટ ને એવું હોતે મળે છે ફર્સ્ટ ક્લાસ. ગામ કરતા ભલે આપણે ગામના વેપારીને ભાઈ જો ખોટું નહીં લગાડતા, પણ હા ગામ કરતા સસ્તું મળે છે એમ હું કહું છું. પછી અમારા ધારીના વેપારી પાછા રિહાઈ જાય કે ભાઈ આ હું. એટલે મંગળવારી બજાર છે, કટલેરી મળે છે, સરસ સરસ. વાહ ભાઈ વાહ. આ મશીનરીનું બનાવેલું છે. હે પેલા આપણે ઘેરે આવા તોરણ ને એવું પેલા ભાતીગળ સંસ્કૃતિ.
હા, થેલા થેલા, આ બેન જો થેલા બતાવે છે ભાઈ. હા, હું બેન બોલો.
આના સો રૂપિયા, આના દોઢસો રૂપિયા.
આના આના જો ભાઈ, આના સો રૂપિયા, આના દોઢસો રૂપિયા. આ બેન આપણે દર મંગળવારીમાં દર વખતે અહીંયા જ હોય, દર વખતે આ બેન અહીંયા હોય છે.
આના સો રૂપિયા. હા હા, દર.
એમની અહીંયા કંઈક ને કંઈક લેવા આવજો. વિશ્વાસપાત્ર સ્થળ છે, સારી વસ્તુ છે, સારી ક્વોલિટી છે. બરોબર છે બેન? સારું, હાલો. મંગળવારી બજાર હજી તો ખુલે પણ છે. અહીંયા આમ જોઈએ તો નવા વસ્ત્રો, જૂના વસ્ત્રો, ગરમ વસ્ત્રો, ફોરેનની વસ્તુ, કટલેરી. ઓહ, બહુ સરસ સરસ. આજે પહેલી મુલાકાત જ લીધી. અમારા ધારીની અંદર જ્યારે જ્યારે મંગળવારી ભરાતી હોય ત્યારે આપણે બહારથી આ સમાચાર આપણે ક્યાંક ને ક્યારેક પ્રસિદ્ધ કરેલા છે, પણ આજ કીધું કે આપણે અંદર જઈએ. દાદા લીંબુ શરબત પણ પાય છે ભાઈ. શિયાળો શિયાળો
વેચાય કેવા સલ્લા, વેચાય કેવા સલ્લા. પાંચસો દોઢસો ના બે,
પાંચસો રૂપિયા વાળી જોડી, દોઢસો માં બે જોડી.
દોઢસો રૂપિયામાં જોડી. હવે પટેલ સાહેબ, એક જોડી ઉભા રહ્યો, નવેસરથી કરો.
એટલે દોઢસો માં જોડી કે બે જોડી? એક જોડી દોઢસો રૂપિયાની. હા, બોલો બોલો. ઈ નહીં, નવેસરથી નહીં, બોલી નાખો.
દોઢસો રૂપિયામાં જોડી ધારીની બજારમાં, બિગ બજારમાં સસ્તી ને સારી જોડી દોઢસો રૂપિયામાં જોડી. એક લે તો એસી રૂપિયા, બે લે તો દોઢસો રૂપિયામાં જોડી.
વાહ ભાઈ વાહ, બાપાનો અવાજ એ પણ એમ છે જબરજસ્ત, જબરજસ્ત અવાજ છે. વાહ ભાઈ વાહ. ઘરની અંદર રાખવાના ભાઈ. શું ભાવ વેચો છો? અઢીસો રૂપિયાની જોડી, જોડી એટલે કે બે, બરોબર છે. પછી આ આ કેટલાની જોડી? બસો રૂપિયાની. આ બસો રૂપિયાની જોડી છે ને આ
બેના પચાસ.
એક જોડીના એટલે કે બે નંગના પચાસ રૂપિયા. સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. દર મંગળવારે આવો છો? ક્યાં ગામથી આવો છો?
જુનાગઢ.
કેવો વેપાર ધંધા થાય છે કે
ધંધા તો મંદા છે.
મંદા છે? ધંધામાં મંદી. જો આગલા એક વેપારી કહેતા હતા કે મંદી છે, આ ભાઈ કહે છે મંદી છે. મંગળવારી બજારમાં તેજી નહીં પણ મંદીનો માહોલ છે.
એટલે ભાઈ દોઢસો ના બે, દોઢસો ના બે, દોઢસો ના બે શર્ટ આવ્યા, પેન્ટ આવ્યા, દોઢસો ના બે.
વાહ ભાઈ વાહ. આપણે બ્લેન્કેટ વિભાગમાં જઈએ. બ્લેન્કેટ વિભાગમાં ગરમ બ્લેન્કેટ મળે છે. આમ જોઈએ ને તો મંગળવારીમાં અમુક જે વસ્તુઓ જે છે ને એ ખૂબ સારી એટલે ખૂબ સારી પણ મળતી હોય છે.